હાલો મિત્રો, આપણે આવી ગયા છીએ જુનાગઢ. જુનાગઢની અંદર એક સોસાયટીની અંદર રામજી મંદિર આવેલું છે મિત્રો. તો તમને ત્યાંના રામ મંદિરમાં દર્શન કરાવું મિત્રો. તમે જોઈ શકો છો. જય રામચંદ્ર ભગવાન, જય રામચંદ્ર ભગવાન. મિત્રો, વિડીયો સારો લાગે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દીજો. તો રામજી મંદિરમાં તમે રામ દરબારના દર્શન કરી રહ્યા છો મિત્રો, જોઈ શકો છો તમે. આ સોસાયટીની અંદર આવેલું છે, તમે બહારથી જોઈ શકો છો સોસાયટી. તો જોઈ શકો છો મંદિરનું ઘુમ્મટ તમે, બહુ જબર મંદિર છે. તો બહારનું લોકેશન જોઈ શકો છો મિત્રો, દર્શન કરી શકો છો બહારનું. વિડીયો સારો લાગે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. આ સોસાયટી છે, એની અંદર આ મંદિર આવેલું છે મિત્રો.
જોઈ શકો છો મિત્રો, આ રીતનું લોકેશન છે. તો મિત્રો, વિડીયો અહીં સમાપ્ત કરવા માગીએ છીએ. જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ.